મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાબરમતી રીવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઈન્ટરનેશનલ ફ્લાવર શો 2025નું આજે ઉદ્ઘાટન કર્યું હતું. મુખ્યમંત્રીની સાથે મેયર પ્રતિભાબેન જૈન, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઉદ્ઘાટન બાદ મુખ્યમંત્રી સહિત તમામ મહેમાનોએ ફ્લાવર શોના વિવિધ આકર્ષણોને નિહાળ્યા હતા. સાથે જ આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ટ્રી સેન્સસનું લોન્ચિંગ અને Mission 3 Million Tree coffee table બુકનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને ફરી એકવાર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં દરોડો પાડી જુગારધામ ઝડપી લેવામાં આવ્યું છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે દાણીલીમડા બેરલ માર્કેટ પાસે આવેલ અરમાન કોમ્પ્લેક્સમાં મિર્ઝા ટી સ્ટોલ દુકાનમાં દરોડો પાડતા જુગાર રમતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે પોલીસે અહીંથી 11 જુગારીઓને ઝડપી લઈ રોકડ રૂપિયા 24,790, છ વ્હીકલ, એલસીડી ટીવી, પ્રિન્ટર સહિત 2,93,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદ શહેરના પોશ ગણાતા એવા સાઉથ બોપલ વિસ્તારમાં આવેલ કનકપુરા જ્વેલર્સમાંથી બંદૂકની અણીએ લૂંટારુઓ 50 લાખના દાગીના લૂંટી ફરાર થઈ ગયા હોવાની ઘટના સામે આવી છે. જેમાં કનકપુરા જ્વેલર્સમાં બપોરના સમયે ચાર જેટલા લૂંટારુઓ આવ્યા હતા અને વેપારીને બંદૂક બતાવી બંધક બનાવ્યો હતો. જે બાદ દુકાનના ડિસ્પ્લેમાં રાખેલા સોના ચાંદીના દાગીના પોતાના ખિસ્સા અને થેલીમાં ભરી ફરાર થઈ ગયા હતા. અહીં લૂંટ કરવા આવેલ તમામ લૂંટારુઓ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે. ત્યારે હાલ પોલીસે એક આરોપીની ઓળખ કરી અલગ અલગ ટીમો બનાવીને લૂંટારુઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.